આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. ફ્રાન્સની સફળ મુલાકાત પૂર્ણ કર્યા પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વહેલી સવારે વોશિંગ્ટન પહોંચ્યા. શ્રી મોદી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. અમેરિકામાં ભારતીય રાજદૂત વિનય મોહન કવાત્રા અને અન્ય અધિકારીઓએ એરપોર્ટ પર પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કર્યું. કડકડતી ઠંડી વચ્ચે ભારતીય સમુદાય બ્લેર હાઉસની બહાર શ્રી મોદીનું સ્વાગત કરવા માટે હાજર હતો. શ્રી ડોનાલ્ડ ટ્રમ્પે યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિ તરીકે કાર્યભાર સંભાળ્યા પછી શ્રી મોદી અમેરિકાની મુલાકાત લેનારા પ્રથમ મુખ્ય વિશ્વ નેતાઓમાંના એક છે. અમેરિકાની મુલાકાત માટે રવાના થતા પહેલા શ્રી મોદીએ કહ્યું કે તેમની અમેરિકા મુલાકાત બંને દેશો વચ્ચે સહયોગને આગળ વધારવા અને ભાગીદારીને વધુ ગાઢ બનાવવાના તેમના પ્રથમ કાર્યકાળના એજન્ડા પર આધારિત હશે. અગાઉ પ્રધાનમંત્રીએ પેરિસમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો દરમિયાન ભારત ફ્રાન્સ વ્યૂહાત્મક ભાગીદારી પ્રત્યે મજબૂત પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. બંને નેતાઓએ સંરક્ષણ, પરમાણુ ઉર્જા અને અવકાશ જેવા મુખ્ય ક્ષેત્રોમાં સહયોગની સમીક્ષા કરી. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું છે કે સહકાર દ્વારા ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર સર્જન અને સમૃદ્ધિ બંને શક્ય છે. નવી દિલ્હીમાં સહકાર મંત્રાલયની સંસદીય સલાહકાર સમિતિની પ્રથમ બેઠકમાં બોલતા શ્રી શાહે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશભરના ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારોના કલ્યાણ માટે સહકાર મંત્રાલયની સ્થાપના કરી હતી અને સહકાર દ્વારા સમૃદ્ધિનો મંત્ર આપ્યો હતો. શ્રી શાહે જણાવ્યું હતું કે સરકાર તમામ રાજ્યોમાં સમાન અને સંતુલિત વિકાસ સુનિશ્ચિત કરવા માટે ખાસ પગલાં લઈ રહી છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સહકારી ડેટાબેઝ વિકસાવવાનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. આ સાથે દેશભરની સહકારી મંડળીઓની માહિતી એક ક્લિક પર ઉપલબ્ધ છે. પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા કુંભ મહાકુંભમાં માઘ પૂર્ણિમા નિમિત્તે ગઈકાલે 2 કરોડથી વધુ ભક્તોએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી હતી. આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. તે કલ્પવાસ કરવાની ખાસ વિધિની પૂર્ણાહુતિ દર્શાવે છે. આ ભવ્ય ઉત્સવમાં 10 લાખથી વધુ કલ્પવાસીઓ ભાગ લીધો હતો. અત્યાર સુધીમાં લગભગ 47 કરોડ 55 લાખ ભક્તોએ સ્નાન કર્યું છે. વિશ્વનો સૌથી મોટો ધાર્મિક કાર્યક્રમ મહાકુંભ મેળો 13મી જાન્યુઆરીથી શરૂ થયો હતો. દુનિયાભરમાંથી ભક્તો અહીં આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશ સરકારે આ પ્રસંગે ખાસ ટ્રાફિક વ્યવસ્થા તેમજ મજબૂત સુરક્ષા વ્યવસ્થા કરી છે.
ભારતે ઇંગ્લેન્ડને ત્રીજી એક દિવસીય મેચમાં 142 રને પરાજિત કરી ત્રણ મેચની શ્રેણી 3 વિરુદ્ધ 0થી જીતી લીધી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરની મેચમાં ભારતે પ્રથમ દાવ લઈ 356 રન કર્યા હતા. જવાબમાં ઇંગ્લેન્ડની ટીમ 214 રનમાં આઉટ થઈ ગઈ હતી. ભારતીય ટીમના શુભમન ગિલે 112 રન, શ્રેયસ અય્યરે 78, વિરાટ કોહલીએ 52 અને કેએલ રાહુલે 40 રન કર્યા હતા. આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજના સંયુક્ત ઉપક્રમે આજે સવારે 9થી 12 દરમિયાન પરીક્ષા એક મહોત્સવ કાર્યક્રમ યોજાશે. આગામી બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવાના આશય સાથે ભુજના સરદાર પટેલ વિદ્યા સંકુલ આરડી વસાણી કેમ્પસ સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે છાત્રો માટે આ કાર્યક્રમ યોજાશે, જેના વક્તા પ્રદીપ્તાનંદ સરસ્વતી રહેશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને માનસિક રીતે તૈયાર કરવા જુદા જુદા વિષયોના તજજ્ઞો માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમમાં ભુજ તાલુકાની શાળાના 2000 છાત્ર તેમજ વાલીઓ ઉપસ્થિત રહેશે તેવું જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે જણાવ્યું હતું. ગાંધીધામ શહેરના સ્થાપના દિવસે ગાંધીધામ મહાનગરપાલિકાના નવા લોગોનું મહેમાનોના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. નવા લોગોમાં શહેરનો વિકાસ એ દેશની શક્તિ હોવાનો સંદેશ અપાયો હતો, જેમાં 363 સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને 553 લોગો આવ્યા હતા. આ હરીફાઈમાં રિદ્ધિ દીપ મોરબિયા વિજેતા બન્યા હતા, જેનું 21,000 રોકડા અને પ્રમાણપત્ર સાથે સન્માન કરાયું હતું. આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.